જય વછરાજ, જય ગુરુદેવ, જય મસુમા, જય અભયમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને, એટલે કે આજે આપણે બનાવવાની છે ઘઉંની સેવ, એટલે કે સેવલા. જે ઘઉંની મીઠી સેવ આવે છે અને બધા અત્યારે શિયાળાની સિઝનમાં બધા બહુ જ ખાય છે અને બધાને ભાવે તે બહુ જ. તો જરૂરથી તમે ટ્રાય કરજો, કેમ કે મને તો બહુ જ ભાવે છે, એટલે આપણે બનાવવાની છે અને તમને રેસિપીમાં પણ બતાવવાની છે કેવી રીતે બનાવવાની ઘઉંની સેવી. તો હાલો સ્ટાર્ટ કરીએ. અને બહુ મસ્ત અને મીઠી સેવ બને છે. બહાર લેવા જાય તો બહુ વધારે પતલી આવે છે, તો આ આપણે સેજ જાડી એવી થાય તો ઘરે બનાવી અને તમને બતાવીએ. આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે આને આપણે પાણી નાખી અને બાંધી દેવાનો છે. આમનામ આપણે પાણી નાખીને બાંધી જ દઈશું. અને આમાં સેજ એવું જો તેલનું મૂણ દેવું હોય તો તમે દઈ શકો છો અને ન દો તો પણ ચાલે. અને લોટને ખાસ ધ્યાન રાખવાનું છે, એકદમ ઢીલો બાંધવાનો છે ને તર જે આપણે મશીન હંચો છે આવે સેવનો, એમાં સકરી હોય સેવની હાવ પતલી, તો પાછી સેવ નીકળશે નહીં હંસામાંથી. એટલે આપણે લોટને હાવ એકદમ ઢીલો બાંધશું અને સરસ મજાનો ઢીલો બાંધી અને પછી આપણે સેવ ઉપાડી લઈએ. આપણે ઘઉંનો લોટ બંધાઈ ગયો છે અને આપણે તમે જોઈ શકો છો હાવ ઢીલો છે જો લોટ. હવે આમાં સેજ એવું આપણે તેલ નાખી અને સરસ મજાનો ટૂપી લેશું અને મસળી લેવાનો છે, એકદમ મસળવાનો છે, જેથી કરી આપણે મશીનમાં સેવ એક સરખી અને મસ્ત નીકળે. એટલે આને પહેલાં તેલ નાખી અને ટૂપી લઈશું અને 5 મિનિટ રહેવા દઈશું, પછી આપણે આને સેવ પાડવાની છે. હાલો, લોટને 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે મીડિયમ સાઇઝના જે મશીનમાં આપણે હંચામાં જો આપણે મૂકવાના છે ને એવા ગોળિયા તૈયાર કરી લીધા છે. હવે આપણે આમાં જો સક્રિય આ રીતની લેવાની છે, હાવ ઝીણી છે ને એ આપણે યુઝ કરશું, કેમ કે સેવ બનાવવા માટે ઝીણી જોઈએ. બીજી આ બધી છે ને એ જાડી પડે છે, એટલે આપણે આ ઝીણી ચકરી છે ને એને લઈ લેશું. અને આમાં અને આપણે જે આ મશીનમાં એમાં આપણે ફરતું તેલ લગાવી દેવાનું છે, જેથી કરી આ લોટ છે એ ચોટે નહીં. તો હાલો તેલ લગાવી અને કરી લઈએ તૈયાર. જો આપણે મશીનને હરખું દબાવી અને ભરી દીધું છે, જે હંચો આવે એ હંચાને. હવે આપણે એમાં ઉપરથી તેલ પણ લગાવી દીધું છે. હવે આને આપણે પેક કરી દઈશું મશીનને. હાલો, જો આવી રીતનું આપણે હંસામાં થોડીક ભીડ પડશે પણ સરસ મજાની ઝીણી સેવ પડશે, કેમ કે હે ને આપણે જો સેવ જાડી રાખશું ને તો એમાં સેવ જાડી થઈ ગયા તો પાછી ભાવે નહીં. એટલે આમાં થોડુંક આપણે હંચો આંકવામાં કાઢી રહી, લોટ ઘણો બધો ઢીલો રાખ્યો છે, પણ તોય હે ને કોઈ વાયતે આ સેવ ઝીણી છે ને તો નીકળે જ નહીં. તો આવી રીતના આપણે રાઉન્ડ મારતા મારતા બધી સેવ કાઢી લઈશું અને પછી સુકાઈ જાય ત્યાર પછી આપણે શીરો બનાવવાનો હોય છે આનો. મીઠી સેવ આ રીતે આપણે બનાવવાની. જો આવી રીતનું કરી નાખવાનું, એટલે એક એક ઘાણું કમ્પ્લીટ થઈ જાય આપણે.
તો આપણે આ રીતે સરસ મજાની સેવ જે પડી હતી આપણે ઘઉંના લોટની, એ સરસ આવી રીતે સુકાઈ ગઈ છે જો તમે, અને ખખડવા માંડી છે અને આવી રીતે થઈ ગઈ છે. તો આપણે નાના ટુકડા કરીને આપણે એક ઝબલામાં ભરી દીધી છે. અને હવે આને જ્યારે બનાવવાની હશે ને શીરો, ત્યારે બનાવવાનો રહેશે. બાકી અત્યારે સેવ સુકાઈ ગઈ છે. અને સુકાતા આપણે બે દિવસ માથે થયું, એટલે કે ત્રણેક દિવસ જેવું થઈ ગયું. હરખી કડકડી થાય ને તો. અમારે અહીંયા તડકો ન હોય એટલે સુકાતા વાર લાગે, બાકી તડકો હોય એને હાંજ થાય તો સુકાઈ જાય અને સરસ મજાની બની જાય. અને બનાવવા માટે જો શીરો બનાવવાનો છે આપણે, એકદમ પાણી ગરમ થવા દીધું હતું, ઉકળે એ રીતનું પાણી આપણે 1.5થી 2 ગ્લાસ જેટલું મૂક્યું છે. બે જણાને થાય એટલી આપણે અત્યારે સેવ મૂકી છે. અને એકદમ પાણી ગરમ થઈ ગયું ત્યાર પછી ટુકડા કરી અને આને આપણે મૂકી દીધી છે બાફવા માટે. જો તમે, હજી આને બફાવા દેશું, એકદમ બફાવા દેવાની. આમ પાકી જવો જોઈએ લોટ આપણો, જરા કાચો ન રહેવો જોઈએ, એ રીતે પાકી જાય ને પછી આપણે ભાતિયાની જાળી જે હોય ને એમાં આપણે આને ગાળી લેશું. અને પછી ગરમ ગરમ હોય ને ત્યાં જેમાં ગોળ અને ઘી, ઘી વધારે નાખવાનું અને ગોળ પણ નાખવાનું, અને પછી મિક્સ કરી અને ખાઈ લેવાનું. બહુ મસ્ત અને સરસ થાય. તમને હમણાં એ પણ બતાવું. આપણે આ રીતે પાણી નિતારી લીધું છે, પછી આવી રીતે વાટકામાં નાખી, પછી આ ગરનો આપણે ભૂકો કરી રાખ્યો છે અને ઘી એ આમાં મિક્સ કરી લેવાનું સ્વાદ અનુસાર અને પછી જમવા માંડવાનું. તો આવી છે અમારી મીઠી સેવની રેસિપી. કેવી લાગી મિત્રો તમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો. નવો વિડીયો લઈને આવીએ ત્યાં સુધી આવજો.